ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર્સ સ્કૂલની શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થીએ શાળાની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરવાના મામલે કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, તો સાથે જ આ મામલામાં પોક્સોની કલમો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. ભરૂચની જાણીતી સેન્ટ ઝેવિયર્સ શાળાનો એક પછી એક વિવાદ બહાર આવી રહ્યો છે. પ્રથમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યા બાદ હવે શાળાની શિક્ષિકાના પતિ અને શાળાના જ પૂર્વ વિદ્યાર્થી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલામાં પોલીસ આરોપીની ધરપકડ કરી હતી અને તેને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટ આરોપીના ત્રણ દિવસની રિમાન્ડની મંજૂર કર્યા છે. આરોપી ફિલિપ ઉર્ફ રોનીએ સ્કૂલની રિયુનિયન મિટિંગને બહાને પીડિતાને પોતાના ઘરે બોલાવી હતી, જ્યાં તેણે પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ફરિયાદ અનુસાર આ ઘટના ત્રેવીસ નવેમ્બર અને નવ ડિસેમ્બરના રોજ બની હતી. આરોપી વિદ્યાર્થીની સાથે વોટ્સએપ ગ્રુપમાં માધ્યમથી સંપર્કમાં આવ્યો હોવાનું અત્યાર સુધીની પોલીસ તપાસનું બહાર આવ્યું છે. અંતે ઉલ્લેખનીય છે કે ફિલિપ ઉર્ફ રોની ઉપર અગાઉ પણ એક મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને રૂપિયા પડાવ્યા હોવાના ગુનો પણ નોંધાયો હતો. આરોપીએ વિધવાની એકલતાનો લાભ ઉઠાવીને કોઈ ફેકી પીણું પીવડાવી તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યો હતો. આ સિવાય તેની પાસેથી રૂપિયા તેત્રીસ પોઈન્ટ ચોત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે.
જી.
અ, Bharuch City A Division Police Station ખાતે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવે છે, જેમનો ગુના નંબર છે ત્યાસી ઓબ્લિક બે હજાર પચીસ, જેમાં વેરિયસ બીએનએસ ઉપરાંત એટ્રોસિટીની કલમ દાખલ કરેલ છે. જેમાં ગુનાના કામે ફરિયાદી, કે જે ભોગ બનનાર બહેન છે, તેમના દ્વારા કોઈ આરોપી ફિલિપ ઉર્ફે રોની કુટીનોના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મિટિંગ માટે એક બેક્સા નામનું વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ભોગ બનનાર અને આરોપી બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે. ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ વોટ્સએપ દ્વારા વાતચીત ચાલુ રાખે છે. જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.